આવે.
આ તો મસાલા બનાવું.
મક્ખા.
આ તો ખા નહીં.
હા.
તો મગજ છે ને વધારે કામ કરે આપણું.
આમ તો લોહી સડે પાછો.
લોહી સડે.
હું બસમાં હું એ બસમાં નતો મોદો છો.
શરીરમાં તાકાત આવે પાછી. હવે
અરે આવો ખા ખા કર્યા કે લોહી આમ કેટલું સડી ગયું.
અને પાછી બુધાલાલ ખા ને તો બુદ્ધિ વધે.
હા, એમ.
અને તારે
અને મસાલો ખાવાથી મન વધે.
મૌન વધે.
એમ સમજણો છો ને તે.
તમે તો સમજણા છો. મેં કીધું પાગલ હશે આ તો.
મને આલ છે ગયો.
આવો ખાતા જ રાખવો પડે.
એમ પણ ખાતો નહીં ને કોક આલત ખો નક નહીં.
અત્યારે એમ છે, આ થોડોક આલો તાર ખાવાનો.
એમ તો નહીં ખાવા ખાઈ જાય, પણ તમારે જીવ લાગશે પણ કેવા.
એટલે આપણને બે એમને આપણને બે ચા માણસો છે, એકબીજાને જીવાડી લે. આ તો મસાલો ગોડા ખાવા છે.
ના, એમ તો નહીં ખાવા.
લ્યા, શું કરો બે જણા બેઠી? કેમ છે, મજા?
આ મસાલો ખરા
હા, હમણાં ના પેલા નતા શા કે એ વાતો કરતા હતા.
એવું છે એમ? હેડો, આ કીધું આટલો કરો એમ તમે રોનો કેમ ના કર્યા?
આટલો બધો કરો તમે. હોવાના કામે રોમ રોમ વાળો છોડી મેલ્યો.
આ તો ફરવા તો હેડો, ફરવા.
રાતના રોમ રોમ ના હોય.
જોય જો દા
ઓય બેઠા ને ફરવા હેડો મારા હંગાત. આપણે પેલું જોવા ન જવાનું, પેલું કોઈ મોટું જંગલ નહીં, જંગલ એ જોવા તમે કહેતા હતા, હેડો કીધું આજ તો નવરા કે તો જોઈ આવે.
કયો હોવે જાવું છે.
ઓની વાતમાં દમ છે. આમ મોસમ સારું છે કે આમ તો ઠંડુ સારું છે ઢાઢા પર ફરવા જાય તો મજા આવે પાછી.
હોવે ઠંડો છે, મજા આવે એમ.
ઠંડા દાડામાં મજા આવે ફરવાનું.
હેડો ભાઈ,
હા હેડો,
લા
હેડો.
ઠંડા ખાધે હેડો
લડો તાર
બીક લાગે એવું જ નહીં કે.
ફરવા તો આવો, પણ એક વાત કહું, પૈસા મારે કાઢ
હા, પૈસા આપણે અહીંયા ઠેલો ભરેલો હોય છે મરે હેડો ને ચોક તો જડશે કે
એમ એટલે પાસે પાછા આલ્યો પણ હાલ ખર્ચો તો મારો કરી દઉં, બરાબર કે?
કરશે. હેડો ને તોય હેડો
હેડો હેડો.
હાલો એક ગીત લલકાઈ નાખો.
ગોકે તા
मौसम की तरह तुम भी बदल तो न जाओगे.
સારો સંગીત વાગે લે.
હવે તારે હારી ફિટ કરી છે કે આ બિયાટો બિયાટો ઉડી જાય કે?
શું કરો લ્યા?
હા, આ તો મોર રમત કરે, અમે તો મોજ કરે છે.
કાળો ભા શું કરો?
લ્યા, મોય તમે રમેશ કરવા બેસી ગયા હો.
હા,
હેડો ફરવા ને આબુ, મોટા મોટા પહાડો જોવા ને આબુ,
ચો વળી
પહાડમાં જંગલ જેવું છે હમણાં.
હાડો ઘેર બેઠા બેઠા શું કરશે?
જંગલ જેવું આમ, હા.
ફરિયા હાડો.
એટલે બધા કોઈ આપો
અલ્યા હાડો, ખર્ચો બધો અમારો.
ના, ખર્ચો જ છે અમારો.
હેડો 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 હેડો
એટલે આ ખર્ચો તો બધું હેડો ખાલી જોવા જાય કીધું હારું.
આ ચમ નહીં આ તો ખબર છે
હં.
બીવય.
ડોશીથી બીવો છે પાછા.
એવું છે લ્યા?
તારે ઘેર કોઈ હેડતું જ નહીં.
ના ના, આપણે કોઈ એવું નહીં.
અલ્યા ડોશેથી નહીં બીવા તો હેડો તમ તાર.
ઓવે હવે એમ તો તૈયાર થઈ જાય હમણાં.
હેડો હેડો.
ના રે,
હેડો હેડો મેહી જાજો.
ના હેડો, આવો હેડો. ના
હાડો આવો હાડો.
હેડો મોડું થાય.
હેડો હેડો હેડો, મોડું થાય હેડો.
હું તો નહીં આવતો.
એ પણ આ મન માગે સારે,
ના ના તો આવે રા છે.
હવે મન માગે.
મન માગે.
ડોશી રજા આલે એમ છે કે નહીં?
ના, એ તો ચાલ છે,
હેડો ને કોઈ વાકું નહીં.
હા હેડો તો ચાલશે હેડો.
વાખું જ પડે.
હેડો
આ તો એને કૂતરો મોં આવે છે તેમાં હાર્યું આવું વાળું નથી.
હેડો હેડો
હેડો તો હેડ તું.
હડો.
કોઈના બાપની નથી દેખ હોય તો આ બાપુ કરે ઠીક. અલ્યા ટોટિયા જ અમારા હારાને પડી જાય. બાપુ ઢોન કોઈના બાપથી બીવાનો નહીં કે બીવાનો નહીં.
હેડો કે લે ચમ આમ હેડો તમે.
કોઈ હેડી કહેતા જ નહીં તમે.
કેમ મર્યા મર્યા હાડો છે
કેમ લે મારા
હેડા.
માથા હાડો કે
હેડ્યા છો?
તમે હેડો એટલે હું હેડો.
આ દારૂ ચો છો એ વસમાં?
અલ્યા ગોમની ઉભેટું છે અડિયા.
અલ્યા તારો ચોથો વસમાં આવે છે ઓય.
આ 1 2 3 4 4 ઉભેટું છે અડી 4
અલ્યા
પેલું ભૂરા ફોન છે તને હેડવાની ફોન છે.
8 છે. અમે ફોનમાં
8 જણા છે તું.
8 જણા છે.
8 નહીં 2 5 ને 4 ને 3 9.
ઓને એ ઓને બાબે દેખાશે ને હમણાં
4 ઓછું થઈ ગઈ 4.
અલ્યા તમે
યાર મત મારો લ્યા
તમે તો
મારો તમે
દારૂ આ તો દારૂ લ્યા દારૂ હોય દારૂ હાથ મત લગાવો.
તમારે થાપની સ્ટાઇલ એવી છે ને જબ્બર વન ખખડે છે.
કેમ
ખકડાવ ખકડાવ
રાતો શું કઈ નાખો
ફેર ખખડાઈ દો.
ખકડાવ
તમે
ના
ખકડાવ.
તમે જો ઉપડ્યા છો.
એક થોડો તો દાબી તમે.
અમે તો અમારે કોમી જ હરા.
તો અમે તો અમારે ગમે છે, તમારે શું કામ છે?
આ બાપુ પૂછે છે ભાઈ જો નહીં તો
યાર અલ્યા મેલો હમણે એકાલો હમણે.
જુઆ કા ટોટિયમ ઠેકોણ નહીં કે બાપ.
ના તમે તો બધું
પડ્યું.
અલ્યા
અલ્યા તમે
હલા પડતું થાય.
હેડો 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 ઊભું થાતી.
ચો ચો તમે
અમે તો
અમે તો ફરવા જશે ફરવા.
ફરવા જાવ ફરવા.
આપણે આવવાના
ના એમ ના લીધા.
ને તારું શું કામ છે?
આપણે આવવાના આવવાના આવવાના.
તમે ખરાબ કરશો અહીંયા હેડજો તમે. તમે અહીંયા ખરાબ કરશો.
આખા ઈ ફરી ગયેલા છે ને વળી કે અમારે ફરવા આવવું હશે.
એ આબુ છે
હા
આબુ
તો હોર કર્યા વગર હેડી આવજો હો. અમીરજી
ચૂપ ચૂપ ચૂપ.
ચૂપ ચૂપ ચાલ.
મારો પાર્ટનર કોડ મન પાસે રાખવા દે.
એવું છે એમ?
દોડું આગળ પડે
હડો હું ગાડી વાળાને ફોન કરું હડો.
અલ્યા તો પીધો જ નહીં.
નહીં પૂછા તે તો ખાલી હુંજો જ હશે ને.
તો ખાલી સાચો.
અલ્યા એને પીધેલો પીધેલો પણ આપણે છે ફગેલો છે ફગેલો છે.
હા, હવે એવું બેટ ને શું હાશે લીધે હવે આપણે ઓના
અરે
એ
એ ફોન કર દે ગાડી વાળા.
ઓને લે હમીર જે હેડવા કે ને પાસવર્ડ રોવાન હોય અહીંયા ખરાબ કરશે.
અને પડતો કરતો ઓને વસો પડ્યું.
અલ્યા
ના ગાડી, એ ગાડી વાળાને ફોન
ઓવે
ગાડી મગાવ, ગાડી ચોટીએ તૂટી જાય.
કર.
ગાડીનું કે છે
આ ભાડું હાલ છે રે
ભાડું હાલશે.
આ બધો ખર્ચો આપણા ભાઈ આપણા
અરે બગાડલા ગાડી ગાડી ફોન કર કર.
ફોન કરું
કરાડે તો આપણે બધા ચારે જણ ભોગવી લે.
આ એકલા હાલવાના એકલા.
એટલે પણ મન તો હમે ઉભો રહે ને.
થેલીના પૈસા હોતા નહીં કે એકલા હાલે.
અલ્યા પણ એ તો પીધેલો પીધેલો પણ આપણે પીધેલા ગણાય એવો લાગે છે બોલ. આ એવો ફગાવે છે.
ફોન કરે ફોન કરે ફોન કરે એટલે ફોન ન
કોને ફોન કરે?
અલ્યા મારું
કરે કે ગાડી નવરી હતી હાલ. અમારે જાવું છે ફરવા હાજરો કે
બંધ થઈ જાય કે બંધ વાત ચાલુ છે ને.
આ હોય પેલું જંગલ જેવું અહીંયા પહાડમાં.
જંગલ જેવું ને જંગલમાં જ જાવ.
અલ્યા બંધ થઈ જાય કે વાત ચાલુ છે ને.
પહાડો તો મળી જાય આવું. કેટલો થાય એટલો કોણ ખાલી હારોડો 2000 આલશે.
આ લે 25 રૂપિયા. ચલો.
તેલ લેજે, તેલ લેજે, તેલ લે.
હો હો. હા.
13,000 હું ખુદ ખુદ આલ્યો.
આખી બોટલ ભરીને તો આવે છે લ્યા.
અલ્યા,
આખી બોટલ ભરીને આવે છે દારૂની.
હારોડો આવે રોડ ઉપર અમે આવે.
એ મારું
એ હેડો લે, પેલો રોડ ઉપર આવીને ઉભો
હેડો હેડો, પેલો આ ગાડી આવી ગઈ, હેડો રોડે.
હવે આ ના બોયનો બાટલો અને આ ચમ ચમ બધું હાસવું.
કોણ અંધો કરી લે, ગાડી વાળો ઉભો છેડો કે.
હેડો લ્યા, ગાડી રોડે ઉભો હેડો.
હડો.
બધાને તમે દારૂ ગણો છો પી કરી.
આ ઉપાડી નહોમાં.
અલ્યા હવે
એટલે મને કેમ તમે આવો બધું.
અલ્યા તમે હેડતા જ નહીં.
ના રે, અમે જ નહીં હતા, અમે જ બેઠા હતા ને.
હેડો, આ ગાડી આવી ગઈ.
વાહ વાહ ગાડી.
એટલે ચાર નો આવો છો પોચ.
અલ્યા આ દૂધ
વાવ.
હું ચાર નો એનું એટલે વન ચો લાવવાનો હતો?
હવે બટન ચોથ લીધી છે
હું હમણાં બે
અરે સાડા નોકરી નોકરી ને પેલી પાછળ વાળી.
એટલે ઓન તો બરું નીકળવા દે તું રાત તો નીકળ્યા.
આ વન નહીં ના કરે તો
અરે તઈ ભૂલી જાવ, આ રહ્યા હતા.
બે આ બે બે અવાજ
તમે નહીં નીકળો તો હોય નહીં નીકળવા દે તો.
હું જીતી બે જીતી.
હેડો, કેટલો જવાનું છે?
આપડે હોય.
મોટા મોટા પહાડો રે અહીંયા
એટલે વન નતો લેવાનો તમારે.
અલ્યા આ મગજ ખાઈ ગયો ઊભી વાટી આજ તો.
લઈ જવાનું છે, મોટા મોટા પહાડો રે અહીંયા.
આ તો હમો નહીં રહે.
અરે આખી ગાડી બગાડ છે, અરે ઉલટી કરી કરી મારે.
હા, ઉલટી બુલટી ના કરતો હો ભાઈ.
એ ડબ ફિટ કર્યો પૂરો ખોલથી.
હેડો બેસજો તમે. બહુ
બેહડો બેહડો,
એને છે ને ચેલી દેખી નોખો બરો.
મોડો થાય તારો.
ઉલટી ના કરતો ભાઈ.
વિપુલભાઈ ગાડી વાળા વિપુલભાઈ.
વિપુલજી તો આવું છે ને લ્યા.
લા બધા
ઓળખ્યા?
ચેરી ચેરી
આખો બે જા. કેટલા બે છે?
ચેરી.
બે મરે દો.
આ તમે બેસી જજો. બેહો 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 તમે.
કોન દિશા में લગે ચલા રે બટોરિયા,
એટલે એને બંધ કરતો હોય એટલે બખાડો કરશે પાછો, મગજ બખવાડી નોખશે.
એ બખાડા બંધ કર લ્યા.
કોન દિશા में લગે ચલા રે બટોરિયા.
તને કીધું છે, હું તો ના પાડતો હતો.
અલ્યા વાગે.
હેલો કલા ચાલુ કરો.
ચાલુ કરો કે
કરો કરો, એટલે થાતી નહીં.
તમારે શું કરે છે? ખટા કરો કે
કેમ ગાડી ચાલુ
જવા દે કે ભાઈ, જવા દે તો હવે.
જાડે કે શું હવે કેમ ગાડી હાકે જાડે કે
હવે હવે દાડે હા, હવે આપણને બીક લાગે છે.
એ ઓમ ઓમ પાછો
ફરવાની જ મજા આવે.
હા, એમ તો પણ બહેરું નહીં.
ફરવાની મજા આવે છે.
અલ્લા પણ પેલા દારૂ બંધ કર કે.
અલા પેલા દારૂડિયો બકબક કરે એને બંધ કરો કે તમે જેડી બેઠા હો.
અલ્લા ટેપ ચાલુ કરો, ટેપ.
અલા પણ વાંધો તમને કાટું જ છે, બહેરું બોલવા
એ ભાઈ ટેપ ચાલુ કર ભાઈ.
સારું છે, સારું. અમે જે
સારું છે.
જેટલું મોટું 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 પહાડ જોવાની જેટલી મજા આવે છે ખબર અહીંયા તો.
સાઉન્ડ બાઉન્ડ થાય સરસ.
તમે ભાડવા જ તો બીજું કોઈ.
ભાડો તો મળે છે જ.
પાડો આપણા માં જ
ભાડું તો તમે ચિંતા મત કરો.
એટલે તમે પેલા લડો લાયા જ છે પાછો.
આ આપણા માં ગયું ભાઈ ભાડું.
અલ્યા એ તો દારૂ વસમો તો ફેર
આ તો રાળું બખાડો કરો.
આપણ ફરવા આડ્યા છે ને, આ રહ્યા છે ને કોઈ ખા પડાડે એમ નહીં.
ચૂપ, ભાડું આપણામાં ગયું.
અલ્યા 2 કિલો કઈક મેલવો
અલ્યા એ
આનો ઓને તો કાઠું છે, હમણાં ઘેર
મળે તને એમ.
દારૂ છે ને, આ હું આનો ગળે વેકાડતો કરું.
રણી જ છે. એ તો બહેરું ને ખવાઈ દે તો
કેમ આવું હેડતું નહીં આવું હેડે.
ગાડી કોક બગડી લાગે છે લા.
અલ્યા એ
બગડી ગાડી.
કોક શું છે ગાડી?
શું બગાડ્યું વળી?
ચેક કરો.
જે આવું રખાતું છે કરાવું.
એટલે કેમ? એટલે આ તો ગાડીએ બગાડી રહ્યા.
હું જોઉં લે ગાડી.
અલ્યા હવે હવે ઘણા શોધ ગાડી લાવી છે.
શું બગાડી રહ્યા?
એટલે શું તમને આવડે છે આવું કરતા?
હું જોઉં, એટલે જોઉં જોઉં જોઉં.
આ તમે ખતરનાક હોય તો રહેતું એવું લાગે છે.
શું હોય?
જો કોઈ ના હોય લે, હેડો ને ઉતરો.
એટલે શું છે?
પછો પછો કઈ જશે મને.
અલ્યા
એ વાલા વન મોય બેહારો લે તમે પેલો ગાડી એમ નહીં થાય પાછી.
એ પેટી લાવજે, પેટી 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 એ પેટી પેટી
લ્યા, શું રાખો કે થઈ ગયા તમે? લ્યા, તમે લઈને આવ્યા છો.
પેટી છે, પેટી લાવજે, પેટી.
શું કર્યું પેટી?
શું તમે
પેટી શું કરવી છે?
ગાડી હળગાવી છે?
હા
એટલે વન લઈ જતો.
આ મારો ઘોર જંગલ છે ને, આપડે તો આ પોણી ચાલુ હતું ને આવે ને આ ગાડું ક્યાં હોય બંધ થઈ ગયું રોડ વચ્ચે એવું લાગે મને.
એ મારા ઓછા કઈના બાખાનો કરીને એના છે.
એમ
અને હોય તો તમને ખબર તો છે કે હોય તો જે આ ગાડીઓ આવીને આવી આવવાનું જવાનું છે, હોય તો બનાવવાનું છે તે બંધ થઈ ગયો છે.
ઘણા બધા હાઈવે પર ઘણા સાધનો આટલા તો આખત હોય જે પેલો ભૂત બીવરાવે છે કે ઓવે ક્યાં છે મારા બેટા?
ત્યાર પછી અને આ પાછા બહાર ના નાખે છે.
શું શું તમે જલ્દી કરો કે મોડું થાય છે.
એટલે આ ગરમ થઈ ગયું છે, ગરમ.
એટલે ચોય ના તો ભાઈ, એ ચોય ના છો લ્યા ચી મકાના
હા ભાઈ, આ બાજુ
કચબાજુ ના કચબાજુ ના.
આ ચેટલે હેડ્યા છો? ગાડી શું છે? અમે ફરવા જા હેડ્યા છે કે ગાડી થોડી બગડી છે.
ગાડી ગરમ થઈ ગઈ છે, ગરમ થઈ ગઈ, ગરમ.
ગાડી ગરમ ને અમે ગરમ છે,
એ ભાઈ તું રાડે
એટલે
અમે
એ હવે સમજાજે આ ખરાબ કરતી એમ
વન લઈ લો, લે વન લઈ લો.
તમે મારવા તો વન માર દૂર હોય પૂરો
ગાડી તો.
અમે
કરી દૂર.
અને ચેતનજી,
હા,
પોતે ગરમ પોતે.
આના બધા દારૂ નહીં નાખતા
બધા દારૂ જેવા લાગે છે, પણ
એટલે અમારે એક જ.
અરે જો કે કોઈ બગડ્યું
અમે કોઈ સમજેલો મોણો તો લાગતો જ નહીં.
ના.
દારૂ છે નહીં.
અલ્યા બધા દારૂ છે ને, આ
એટલે એક જ દારૂ છે અમારે.
અલે હારું આવ્યું છે દારૂ ખાલી.
દારૂ છે ને, આ ગાડો એવો છે, આ બગડે છે ને ગાડીએ બગડી છે.
હે,
આમાં શું છે ખબર છે?
હા.
અલ્યા હમું ઉભું રહે કે આટલે આ તો ના મને યાદ નહીં આ કીધું કયો બીજું તો આવું જ કોઈ નહીં બગડ્યો લાત. એ
અને તમે ચો હેડ્યા હતા પેલા?
અમે જંગલમાં ફરવા આવ્યા.
ઓય આયા તો જંગલ તો આખું છે, જાવો તો હમણાં જતા હો.
હવે
એટલે અમારે ગાડી ઠારે નીકળે ફરતા હોય કે પેલા એ બધા જતા રહ્યા હવે.
એ કારીગર તમારા બીવરા તો ભૂતા ભૂતા હું તો પાછા આવ્યો.
કેમ તમે પાછા આવ્યા? શું કર્યું? આપણે ગાડીમાં આવે છે ને, આપણે ઊંઘાઈ ગયો.
હવે ગાડીમાં આરામ કરો છો.
તો અમે હાલ અમે થાય, અમને ગાડી ઠરશે ને તારે હેડ છે.
ગાડી થારો છો ને આજે ઘણું કામ
ઉઘાડ રાખું તો ઠારે થોડીક ને.
તમે ઊભા પડે ને એટલે પછી
હવે ઠરે એટલે ઉપડી જાય.
હા, સુખ શાંતિ ઊંઘા પેલા સાઈડ.
અલા દારૂડિયા ભેગું ગાડી લઈને જ ના આવરા, કંટાળી ગયા.
એટલે દારૂડી અમે હેરાન કરી લાગ્યા.
તો તના તો લાવો ગાડી.
બોલો યાર, કોણ આવું કરે હતા પેલા?
પેલા નતા કહેતા કે કેમાં છે પેલા કાકો નતા કહેતા ખરાબ થઈ ગયા, આપણે એને હારે જતા રહે.
અરે તારી અરે અલા હડજો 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 હડજો. આપણું બધું હેડ આ તો
હેડો હારા જંગલ ખરાબ છે.
તું લે હમુ હેડ પાછ. એટલે વળી વળી પીવું પડશે.
હેડો.
એટલે એક મેલો હમણે હમણે
એટલે શું છે?
શું છે?
બીવરાવે છે કોઈ ગાડી ગાડી
એ શું છે?
શું છે?
તું બીવરાવે.
શું આવ્યું?
અલા ગાડી કેટલી હલતી હતી એકલી.
એ વાત કરું, ચલો ઉભા રહો.
હા,
ગાડી અમારે તો આખી હથાઈ ઉધડી,
પેલા ઉભા રહો, ઉભા શું હતો?
આ ઉભા રહો, વાત શું થાય?
બરોબર. ચાલો પછી
અલા ગાડી કેટલી હલે છે ગાડી.
ગાડી અમારે અધાઈ ઉધડી પડી હતી.
અલા ઉધરો તો છે ગાડું.
એટલે કેવું ઉધડતું ગાડી,
અલા ઉલડી હતી જેટલી ઉલડી છે
એટલે ગાડું ના ઉલડે
અરે
અલા ઉલડી યાર.
તમે શું?
એટલે
ઊંઘમાં સમચેલા છે.
અલા ગાડી અલા જેટલી હલે છે.
ઉધડી ગાડી.
ઊંઘમાં સમજ્યા છો તમે?
ના અલે ગાડી તો તમે
નહીં સમચેલા.
અલ્યા એરા ઉલરેલા છે.
અલા ફોન તમે મેલો અહીંયા ખબર પડી જાય.
આ બે ઉધળેલા છે.
એટલે અમને તેમાં આ હેડો,
હા
અરે ક્યારે બીવો છે ને હોય
ના
અમારે નહીં રહો.
તો
અમારે હવે ગાડી અમે તમારે ફરવા. હેડો હેડો તમે મોર હેડો.
હેડ તો
જો આવે ભૂત અમે જોવા તમારું.
મને તો બીક લાગે છે પાછું.
અલ્યા પોપટા
ભૂત જેવા તો આ બે છે ને કે ભૂત આવ્યું.
તારે
શું
અલ્યા
એ હડા હડો ના લે.
ભૂત હશે હો.
અમારે બોલો મોય આત્મા એવો લાગે છે,
આત્મા છે, આત્મા છે.
તકલીફ બની આવી છે.
આપણે સાઈડ પર હેડ દૂર.
હવે આપણે ઓય
સાઈડ પર આવતું રે. એ આપણે આવતું રહો ઓય મત
ઓય ઓથી નેડ, ઓથી નેડ. આપણે હવે ઓય છે ને ખતરા વાળો છો.
ખતરાઓ લાગે છે.
એટલે તું
એટલે બોર રાખીને કમ ભેગો મળે ઓને બોર રાખજે.
તટકા
એટલે તમે મને મારવા જ લઈને આવ્યા તો શું
કોઈને મોનતું નહીં લે.
હેડ
હારી ચકલી
હમીજી હેડતો નહીં છું.
વાડો ગારો છે, ગારો ને હો.
બાપડી ચકલી બેઠી ચકલી આવી ભૂત છે ભૂત.
હમણાં તને ચકલી બની નાખશે હમણાં.
ભૂત ના
તમે તકલીફ આવો.
અમન તો બીવરાયા છે બરાબર ના.
ખખડે
અલ્યા હેડ અલ્યા
એટલે મને બીવરાવો તમે હેડો કે મને બીક લાગે છે.
એ
એટલે મને દારૂ ઉતરી ગયો તો દારૂ ઉતરી ગયો હવે.
હારું. અલ્યા ઓય
ભલ ભલાનો નશો ઉતરી જાય ને હવે
હે
એ હવે હમી કરજો પાછું ખતરા ભૂત નહીં ને.
જંગલમાં તો.
એટલે ભૂત છો કે માણસ છો?
માણસ.
એટલે ઓય શું કરો?
અમે જંગલમાં ફરવા આવ્યા હતા, પણ છે ને બે દાડાથી રસ્તો જ નહીં જડતો મને.
એ આજે ભૂત જેવું જ લાગે પાછું.
એ અમુક વિશ્વાસ ના કરાવરાય અડધી
હે,
ના ના, ભૂત
રાતના જંગલમાં.
ભૂત ના માણસ છો?
નહીં, માણસ હું.
જોવાડે દે ભલે કમ્પ્લીટ હોય લે, અમાર જેવા જ છો.
માણસ તો માણસ તો આવર આવર ઓય આવર, શું છે કો?
કમલી માણસ હેડો.
એ અમે મો ફરવા જાય, તમે જો હેડ્યા
તમે જો અમે ફરવા આયા.
અમે ફરવા જતા પણ હજી બે દાડાથી હોય ભટકા જ રાસ અંદર જ.
એમ એમ બહાર જાવ છે?
અરે શું છે આ જંગલ માયાવી છે હો, બધા ભેગા ને ભેગા રહેતો.
હવે બહાર જવું તો રસ્તો જ હજી મળ્યો નહીં.
એ આ ભટકે રમ કે છે ને,
ઓવે
હોવે.
અરે ભટકતી આત્મા જ મને લાગે,
ના ના, એટલે
એવું લાગે છે.
ના ના
કમ્પ્લીટ.
મને શેખ લાગે.
ના ના,
એટલે માણસ છે,
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, મોણસ
માણસ રિયલ માણસ.
માણસ છે.
કમ્પ્લીટ છે,
ગલી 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 માણસ
કમ્પ્લીટ કમ્પ્લીટ. હેડો
માણસ છે.
માણસ માણસ
હેડો તમે હાથી હેડો, બધા ભેગા હળી મળી રહેતું ને કે
હેડો, અમાર હંગા હેડો.
ભેગા રહેજો ને પાછ.
આ જો નોખા પડ્યા તો જ્યાં. મારે દારૂ ઉતરી ગયો, મને મજા નહીં આવતી હોય. દારૂ હોત ને તમને ભૂતથી બીવાતો જ નહીં.
તમે દારૂ પીવો?
ફૂલ દારૂ મારે હું હવે નહીં પીતો.
આ તો એક નંબર દારૂડિયો છે. અરે ઓના વાજે આ બધાને મહિના ખવડાવશે. અરે નહીં પીતે તો.
તો બા તો બા તો બા, દારૂ બારૂ કદી જિંદગી ના પીવું.
નહીં પીતા હવે, નહીં પીતા.
ના ના,
એટલે તમે હેડો, મારા સંપલ પેલો છે, હું આવો આવો.
અરજી ના દે.
હા આવો આવો.
અર્જુન આવજે.
શું લાગ્યું હોય મન?
એટલે પોસો જીતી ગયા ને મારે તો ભાડું આલ્યું નહીં.
અરે આપણે પોસડી કેમ ના આયા જીકન?
અલ્યા એ સંપલ એના તૂટી ગયું કે હું સંપલ હું કઈને આવું એમ કહેતો હતો.
હા,
પણ આવો છો તમે હજી આયા નહીં.
તમે જે આ મારે ભાડું લેવાનું છે, બીજું કોઈ નહીં.
અરે પાડો તમારે શી ખબર, આમાં આખો મોડર ને જતો રે.
આજે ખબર પડે
હવે અમે આખો મોણસ જતો રહે.
તમારે
રાતના એમ કરો.
ભાડું તો લ્યા મો આજે અમારે મોણાની ચિંતા કરો છો.
ખાલી પડી છે તારે. આ મોડર ચિંતા કરો, બહાર ને લઈને નીકળ્યા ખબર ને.
મને તાપ લાગવા મળ્યો ફૂલાબા છે.
એ પણ હવે હું કામ કરો,
એક જણા
અલ્યા તમે તાપ ના તમે
એક
લેવા મિલતો.
બીવો છો.
જણા જોવા મળો.
ના
અરે એક જણા જોવા લેવા મિલતું તું.
અલ્યા એ તાપ સો પડ્યો. આ પેલો માણસ જે નહીં નહીં એને ગોતાડું કરો કહો તો
એક જણો જોવા દો. બોલો લે.
હેડો શું દાદા, હેડો.
જાય.
જો તરત જઈને આ રોજ
તરત ફટાફટ હો.
હોલ.
આપણે અમે તમારા ઘર થોડા બીવા એટલા.
તરત આવજો બસ. બીવાનો જ નહીં, પેલા લઈને આવ્યો તરત જ.
તરત આવજો લઈને, મારે ભાડું લેવાનું છે.
ભાઈ ચૂપ પડેલો. ભાઈ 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 ઉઠ. આને શું થઈ ગયું? ભાઈ એ ઉઠ ઉઠ એ ભાઈ
શું છે? એટલે આ ચમ ભડકી છે આખો દાડો?
કોઈ છે નહીં
આ કડિયું કડિયું શીખશું છે.
મને બીક લાગે,
અમે ભાતા નહીં ને આ ઓન શીખશું નજરે ચડે છે.
અમે તો કોઈ પાડતા નહીં.
કોઈ નહીં, કોઈ નહીં.
અલે એ એ અલ્યા મેલી ના ઉડે
એ એ એ.
અલા તો બીવો છે.
અલ્યા આ મરી જાય પેલો.
કોણ તો આયર જ લાવરો તમે લાવે ના.
પેલા નહીં આયા ને હમણાં આયા નહીં પાછા આવે હમણાં.
હું તો રાતની ગાડી લઈને જ આવ્યો.
આ છોકરાને હાસાવજો ને, છોકરા મને મળશે.
ઓછા થઈ ગયા છે, બીક લાગે.
કશો વાંધો નહીં, હું બેઠો છું કે ચિંતા મત કરો.
હવે અમે પાછા જતા રહ્યા.
ના, પણ અમને બીક લાગે છે બહુ.
એટલે મત જો, હમણાં તમે મરી જાય, પેલો ભૂત છોડશે ને કોક એવું કોક બીવરાવે છે.
તો અમે જતા રહ્યા પાછા તારે.
ના ના, હું શું હડો, તો બધા હાસી જીવશે ને હાસી મરશે.
પણ અમને તો બીક લાગે.
હું બેઠો છું, શું બીવાનું હોય? હડો,
આ ઘણા જણા બત્તી ચાલુ કરો, અંધારું ઘણું છે.
અમને તો બીક લાગે છે તાર બહુ.
અમે બીક લાગે છે ભાઈ, બીક લાગે.
બીક ના લાગે. હળવેળા હું ઉતરો એમ ઉતરો.
मुझे कोई नहीं मार सकता है, मुझे कोई नहीं मार सकता, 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 मुझे कोई नहीं मार सकता।
મારું ખતરનાક જંગલ લાગે છે. મારે બધા તો ડરાવની જગ્યા લાગે છે.
અને આપણે માણસ છે
એટલે માણસ તો પાછળ દેખાતો નહીં,
એ જતા. આ બત્તી મારો છે, દેખાતો હોય કદાચ. આ બત્તી સાચી નહીં, એ ચીચી દેખાતો જ નહીં. જતા રે માણસ આપણો.
સુનસાન જંગલ લાગે છે. હડો તો હવે પટી ગયું લગભગ. જંગલ એવું ખતરનાક છે કે
પેલા કાકા આપણે વાત હાસી ગયા તમે કે મને કરી હતી ને.
એનો ડર હવે હાસો લાગવા ગયા મને.
હા, મને હારું બીક લાગવા માંડી છે.
અરે એક એક કરતા જેટલા માણસો ઓછા થઈ ગયા છે, પણ ચિંતા ના કરતા, હું બેઠા છું.
બધા ઓછા થઈ ગયા, બે જણા આપણે બે જ હતા હવે.
હવે કોઈ નહીં થાય, દીવા ના હોય.
બીક લાગે પણ શું કરે?
હવે છે ને ખડવાય છે ને નીકળી જવા છે.
ઓશીને નાખી દે.
ના ના, હવે ન્યા સડે છે ઓછી નથી.
આ તો પગું છે જેવું છે થોડું થોડું. હવે પેલા મોસાડો, પેલા મને બીક લાગે.
મો સડો ને મો તને હાથ પકડીને તોડી ગયો. બહુ ઊંડો
હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, પકડ, પકડ,
પગ પકડ મારે.
પકડ, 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 પકડ.
Tidur lagi ha.
લે, આ ચો છોકરો? એ એ, આ છોકરો ચો ગયો? એ એ, ભૂત લઈ ગયું લાગે. ખતરનાક જગ્યા લાગે. લે, આ શું ઊભું છે? કોક લાગે છે ખતરનાક, કાળું કાળું દેખાય. એટલે આ મોટું બધું કોક દેખાતું તો ના, કેમ ઊંચું થઈ ગયું? મારો કોક કોક અવાજ ડરાવની આવે. અલ્યા, મારું બધું કેમ રૂપ બદલે જાય? આ પેલો મોટો લાગે, હસી નેનો લાગે ને આવ નેનો છે કોક લાગે છે. કોક માયાવી લાગે, કોક બીવરા ભૂત. મારો બધો આમ તો બી તો બીવાતા જ નહીં હું, પણ હારે બીક લાગે એવું લાગે છે. હવે બધું ખબર પડશે ને તો આ તો મારો
जंगल
ખતરનાક ભૂત લાગે છે. એક એક.
जो भी मेरे जंगल में आएगा वो जिंदा वापस नहीं जाएगा।